પારડી તાલુકામાં સગીરાનું અપહરણ કેસનો આઠ વર્ષથી ફરાર આરોપીની એલસીબીએ કરી ધરપકડ. સગીરા સાથે નોકરી દરમિયાન આરોપી આવ્યો હતો સંપર્કમાં. પારડી તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને દમણ નોકરી દરમિયાન અગિયાર ચાર બે હજાર સત્તરના રોજ લલચાવી ફોસલાવી અપહરણ કરી ગયો હતો. ઘટનાની જાણ થતાં સગીરાના પરિવારજનો દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ નોંધાતા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ આરોપી હાથમાં આવ્યો ન હતો. લાંબા સમય સુધી તપાસ બાદ વલસાડ એલસીબી પોલીસને મહત્વપૂર્ણ માહિતી મળી હતી અને જે આધારે શકલદેવ ઉર્ફે શકલો જગદીશ યાદવ, ઉંમર વર્ષ ત્રીસ, રહે હાલ દમણ ડાભેલ, રાહુલભાઈ ચાલ, મૂળ બિહારની ધરપકડ કરવામાં આવી હતી. શકલો જગદીશ યાદવ સગીરાને લલચાવી ફોસલાવી અપહરણ કરી ગયો હતો. વલસાડ એલસીબી અને પારડી પોલીસે સમાજ માટે એક મોટો સંદેશ આપી દીધો છે કે ભલે સમય લંબાય, પરંતુ દુષ્કૃત્ય કરતા આરોપીઓ પર કડકથી કડક કાર્યવાહી થાય છે અને ન્યાય સુનિશ્ચિત કરવામાં આવે છે.